જય ભારત મિત્રો. એક સમયની વાત છે, એક મંદિરનું બાંધકામ ચાલી રહ્યું હતું અને ત્યાં કેટલાક મજૂરો પથ્થર તોડવાનું કામ કરતા હતા. એક સજ્જન પુરુષે ત્યાં જઈને એક મજૂરને પૂછ્યું કે તું આ શું કરી રહ્યો છે? તો તે મજૂરે કહ્યું કે તમને દેખાતું નથી, હું પથ્થર તોડી રહ્યો છું, મજૂરી કરી રહ્યો છું. બીજા મજૂરને પૂછ્યું તો તેણે કહ્યું કે હું મારા પરિવાર માટે પૈસા કમાઉં છું. ત્રીજા મજૂરને પૂછ્યું તો તેણે કહ્યું કે હું મારા ભગવાન માટે મંદિર બનાવું છું. જે પોતાના કામને મજૂરી સમજે છે તે કામ કરે છે, જે પોતાના કામને જવાબદારી સમજે છે એ કાર્ય કરે છે અને જે પોતાના કામને આનંદ સમજે છે તે કર્મ કરે છે. મન જ બધી સફળતા અને નિષ્ફળતાનું પરિબળ છે. એટલા માટે તમે પણ જે કામ કરો છો એને નાનું ના સમજો. તમે જે કણ જે કાંઈ પણ કાર્ય કરો છો એને પૂરી દિલથી તે કામ કરો અને તેમના તેમાં તમને સો ટકા સફળતા મળશે જ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.